નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્વ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 4, ધોરણ 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં આજે આપણે યુનિટ નંબર 6, નામ છે આઈ લવ you teacher. આ યુનિટની સ્વ અધ્યયન પોથીમાં આજે આપણે સેક્શન એ સોલ્વ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયન પોથીની અંદર યુનિટ નંબર 1, 2, 3, 4, 5 અને પોયમ નંબર 1 અને 2 અને સંપૂર્ણ સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન એ. સેક્શન એ શરૂ થાય તો સૌથી પહેલો પ્રશ્ન છે શું? ફકરામાંથી સવાલ જવાબ. આપણને યુનિટ નંબર 6 માંથી પેરેગ્રાફ આપ્યો છે, જેમાંથી પહેલો સવાલ છે, What happened to the Helen Keller when she was young? કે હેલન જ્યારે બહુ નાની હતી ત્યારે એની સાથે શું થયું? તો Helen Keller became deaf and blind when she was very young. Helen જ્યારે બહુ નાની હતી ને ત્યારે તે બ્લાઇન્ડ, ડેફ એટલે બહેરી અને બ્લાઇન્ડ એટલે આંધળી થઈ ગઈ હતી, બરોબર છે? બીજો સવાલ છે, Why could Helen not speak? કે શા માટે હેલન બોલી નહોતી શકતી? તો એનું કારણ છે કે હેલન બહેરી હતી એટલે એને કાંઈ સાંભળ્યું નહોતું, તો સાંભળ્યું ન હોય તો બોલતા આવડે નહીં. Helen could not speak, Helen બોલી નહોતી શકતી, because she was deaf, કારણ કે તે બહેરી હતી. ત્યારબાદ What changed Helen's life? કે શેના દ્વારા જે છે હેલનની લાઈફ ચેન્જ થઈ ગઈ? તો મિસ સુલેવાન, એના શિક્ષક. Miss Sullivan, a teacher for the deaf and blind. એ શિક્ષક કેવા? તો કે સ્પેશિયલ આંધળા અને બહેરા માટેના શિક્ષક. એના દ્વારા જે છે ચેન્જડ હેલન્સ લાઈફ, એના દ્વારા હેલનની લાઈફ જે છે ચેન્જ થઈ ગઈ. આગળ વધીએ. આગળ આપણને હજી એક પેરેગ્રાફ આપ્યો છે. સવાલ નંબર 4 પૂછ્યો છે કે How would Miss Sullivan answer Helen's questions? કે કેવી રીતે મિસ સુલેવાન જે છે હેલનના સવાલોના જવાબ આપતા? તો કેવી રીતે આપતા? Miss Sullivan would write something on Helen's palm. કે મિસ સુલેવાન જે છે હેલનની હથેળીમાં કાંઈક લખે, એન્ડ then, અને ત્યારબાદ, talk into her palm, અને એના બદલામાં પાછી હેલન જે છે કંઈક લખે, બરોબર? હેલનને કંઈક પૂછવું હોય ને એટલે મેડમની હથેળીમાં સવાલ લખવાનો અને મેડમ જવાબ આપતી હોય ને ત્યારે મેડમ જે છે હેલનની હથેળીમાં જવાબ લખીને આપે. આવી રીતે રમત કરતા કરતા જે છે સવાલ જવાબ કરતા. પછી પાંચમો સવાલ છે, Why was everything around Helen full of life, love and joy? કે શા માટે હેલનની બાજુમાં, આજુબાજુમાં, આજુબાજુ દુનિયામાં જે કાંઈ પણ હતું એ લાઈફથી એટલે કે જીવનથી, લવ એટલે કે પ્રેમથી અને જોય એટલે કે ખુશીથી ભરેલું હતું. કેમ એવું હતું? તો everything around Helen was full of life, love and joy because Miss Sullivan satisfied her curiosity. કારણ કે મિસ સુલેવાને જે છે હેલનની જે ક્યુરિયોસિટી હતી, એટલે કે જ્ઞાન પિપાસા હતી, ઉત્સુકતા હતી, એને શાંત કરી હતી. હેલનના મનમાં જેટલા પણ સવાલો હતા ને, એ બધાય સવાલના જવાબ મિસ સુલેવાને એને આપ્યા હતા. એના કારણે જે છે એ એટલી બધી ખુશ હતી. રેડી? આગળ વધીએ. આગળ આપણને પેરેગ્રાફ આપ્યો છે યુનિટ નંબર 6 માંથી. છઠ્ઠો સવાલ છે, What was the second stage of learning based on? કે શેના ઉપર ભણવાનો જે બીજો સ્ટેજ હતો એ આધાર રાખતો હતો, શેના ઉપર? તો આપણને યાદ છે ભાઈ, હેલન જે છે એ લિપ્સ અને વાઇબ્રેશન જે છે એના દ્વારા બોલતા શીખતી હતી ને. The second stage of learning was based on the sense of touch. એ જે સેકન્ડ સ્ટેજ જે છે એ સેન્સ ઓફ ટચ એટલે કે સ્પર્શેન્દ્રિય ઉપર આધાર રાખતો હતો. ત્યારબાદ, How did Miss Sullivan teach Helen to speak? કે હાઉ એટલે કેવી રીતે, કેવી રીતે મિસ સુલેવાને હેલનને બોલતા શીખવાડ્યું? કેવી રીતે શીખવાડ્યું? Miss Sullivan taught Helen to speak by having her touch her lips and throat. કે મિસ સુલેવાને જે છે એને એના હોઠને અને એના ગળાને અડવાનું કહ્યું. વાઇલ સ્પીકિંગ અ વર્ડ, જ્યારે એ શબ્દ બોલતા હોય. Allowing Helen to learn throughout the movements of the lips, એ લિપ્સની મુવમેન્ટના કારણે, and the vibration of the throat, અને જે ગળામાં વાઇબ્રેશન થાય ને એના કારણે, આ બંનેના કારણે જે છે હેલનને શું થઈ ગયું? તો કે બોલતા આવડી ગયું. ત્યારબાદ શું કહે છે? The second stage of learning was easier than the first stage. કે જે સેકન્ડ સ્ટેજ જે છે એ પહેલા સ્ટેજ કરતા ઇઝી હતું. આ વાત સાચી કે ખોટી? ટ્રુ કે ફોલ્સ? તો જવાબ આવશે ફોલ્સ. આ વાત ખોટી છે. બરોબર છે? આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ 2024-25ની તમામે તમામ નવી સ્વઅધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે અને આપણી ચેનલ પર તેનું સંપૂર્ણ સોલ્યુશન પણ તૈયાર છે. ધોરણ 3 થી 10 નવી સ્વઅધ્યયન પોથી, એના બધા જ ભાગ, બધા જ વિષય. જો આપણે કેમ 10મા ધોરણમાં આવે ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, તો ખાલી અંગ્રેજીનું સોલ્યુશન તૈયાર નથી. આ પાંચે પાંચ વિષય, બધા વિષયનું સોલ્યુશન તૈયાર છે. અને ખાલી 10મા ધોરણ નહીં, 10મા ધોરણ સહિત ધોરણ 3 થી 10ના બધા જ ધોરણોનું તમામે તમામ ભાગની સ્વઅધ્યયન પોથીનું જે છે સોલ્યુશન તમારા માટે તૈયાર છે. અને એ સોલ્યુશન મળશે તમને પીડીએફ ફોર્મેટમાં. જી હા, તમને સવાલ અને જવાબ સાથેની આખી પીડીએફ તમારા માટે તૈયાર કરી છે, જે તમે અમારી પાસેથી ઘરે બેઠા મંગાવી શકશો. ક્યાંથી મળશે ઓર્ડર? તો વિદ્યાર્થી મિત્રો, 9909435028 પર કોન્ટેક્ટ કરીને જે છે તમે અમારી પાસેથી આ સોલ્યુશન મંગાવી શકો છો. તમારી પાસે સ્વઅધ્યયન પોથી નથી, ચિંતા કરવાની જરૂર નથી. તમારી પાસેથી સ્વઅધ્યયન પોથી નથી તો પણ અમારો કોન્ટેક્ટ કરીને તમે અમારી પાસેથી સ્વઅધ્યયન પોથી પણ મંગાવી શકો છો. ઓકે, તો આજે જ આ ઓફરનો લાભ લ્યો અને આપણો વોટ્સએપ નંબર જે આપણને આપ્યો છે એમાં કોન્ટેક્ટ કરીને આ પીડીએફ અથવા તો સ્વઅધ્યયન પોથી મંગાવો. આગળ વધીએ.
આગળ કહે છે, write a short note focusing on the questions given below. Short note લખવાની કીધી છે, પ્રશ્ન નંબર 9, અને શોર્ટ નોટનું નામ છે હેલન અ ગિફ્ટેડ લર્નર. બરોબર, હેલન વિશે જે છે આપણને શોર્ટ નોટ લખવાની કીધી છે. અહીં આપણને ઘણા બધા સવાલો આપ્યા છે જેને ધ્યાનમાં રાખવાના છે, તો શોર્ટ નોટ તમારી માટે તૈયાર છે. Helen Keller was a deaf and blind. Her parents found Miss Sullivan a teacher for the deaf and blind. She learned to spell words throughout the finger movements on her palm. The second stage of learning was based on the sense of touch. Helen learned to speak throughout the movements of the lips and the vibration in the throat. She then learned to read. Learn to read એટલે કે વાંચતા શીખે છે, raise the letters and then with braille. She also learned to type on both ordinary as well as braille typewriter. Soon she began to write stories and poems. In college, Helen knew where there were difficulties in her way, but she was eager to overcome them. The lectures were spelled into her palms as rapidly as possible. She would note down whatever she remembered when she went back home. She was the first deaf-blind person to graduate and earn a Bachelor of Arts degree. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શોર્ટ નોટ જોઈ ગયા. આગળનો પ્રશ્ન છે, write the whether the sentences are true or false. નીચેના વાક્યો સાચા છે કે ખોટા એ લખવાના છે. તો પહેલો સવાલ છે, Anne Sullivan was behaving with Helen as a strict teacher. કે એને સુલેવાન જે છે હેલન સાથે બહુ કડકાઈ ભર્યું વર્તન કરતા. ખોટી વાત છે, સાવ ખોટી વાત છે, ફોલ્સ લખવું પડશે. પછી Helen become the first blind to achieve the graduation degree. કે હેલન પેલી એવી છોકરી બની કે જેણે ગ્રેજ્યુએશન પૂરું કર્યું હોય અને પાછી કેવી બ્લાઇન્ડ, પેલી જે છે ડેફ બ્લાઇન્ડ છોકરી હતી. તો યસ, આ વાત સાચી છે, true. Helen had curiosity to know the world around her. હેલનના મનમાં જે છે એની આજુબાજુની દુનિયાને જાણવાની ઉત્સુકતા હતી. તો યસ, હતી, ટ્રુ આવશે. અને Helen's prime goal was to help the blind. કે હેલનના જીવનનો મુખ્ય ઉદ્દેશ બીજા અંધ લોકોની મદદ કરવાનો હતો. તો યસ, આ વાત પણ સાચી છે, ટ્રુ લખીશું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 6 નો સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સ્વઅધ્યયન પોથીના યુનિટ નંબર 6માં સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.